ગાંધીનગરના વાવોલમાં આવેલ ગોકુલધામ રેસિડેન્સીના રહીશોને maintanence અને સુવિધાના નામે મીંડું મળી રહ્યું છે. ગોકુલધામ રેસિડેન્સીના છ ટાવરમાં પાંચસો ચાર ફ્લેટ છે. આ ફ્લેટ ધારકોને ગાંધીનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા કબજો આપ્યાના એક વર્ષથી ઓછો સમય થયો છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદ સમાન આ યોજનામાં કેટલીક નાની મોટી વિસંગતતા જોવા મળે છે. ચાલો જાણીએ ગુડા દ્વારા પ્રધાનમંત્રી આવસ યોજના અંતર્ગત બનાવવામાં આવેલા ફ્લેટની વાસ્તવિક સ્થિતિ અને લાભાર્થીઓના અભિપ્રાય. પ્રધાનમંત્રી આવસ યોજના શહેરી થકી નવ વર્ષમાં ગુજરાતના લાખો પરિવારોને પોતાનું સપનાનું ઘર મળ્યું છે. અત્યાર સુધીમાં ગુજરાતના શહેરી વિસ્તારમાં આઠ પોઈન્ટ બાવન લાખ આવાસોનું નિર્માણ થયું છે. ગોકુલધામ રેસિડેન્સીના પ્રમુખ રતુભા ચાવડાએ જણાવ્યું કે આવાસનું બાંધકામ નબળું છે તો દિવાલમાં કેટલીક જગ્યાએ તિરાડો પડેલી છે. અમે સરકારને અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ કોઈ કાર્યવાહી નથી કરાઈ. કેટલાક આવાસ મકાન માલિકો દ્વારા ભાડે આપવામાં આવ્યા છે, તેની પણ ફરિયાદ નોંધાવવામાં આવી છે. મકાનનો કબજો સોંપ્યો ત્યારબાદ કોન્ટ્રાક્ટર અને ગુડામાં અનેક ફરિયાદ કરી, પરંતુ કોન્ટ્રાક્ટર રિપેરિંગ માટે કારીગર જ મોકલી નથી રહ્યો.
અમારે આ મકાને જે ફાળવણી થઈ એક વર્ષ થઈ ગયું, હજુ આ ચોમાસું સ્ટાર્ટ થયું છે, હજુ દરેક મકાનમાં જો સજો આપ્યો નથી. એમાંથી દરેકના મકાનમાં બેઠા હોય સોફા, ખુરશીઓ, અંદર વરસાદનું પાણી અંદર પડ્યું છે. સીડીમાં બી સજા આપ્યા નથી, એટલે સીડીનું પાણી દરેક મકાનમાં ઘૂસી જાય છે. આજે એક વર્ષમાં તો દરેક મકાનમાં તિરાડો પડી ગઈ છે. ભેજ વત્તા આજે જે અમારે જે લીપો છે એના માટે અમે પંદર દિવસથી ટ્રાયો કંપનીમાં રોજ ફોન કરીએ છીએ, પણ આ જે બાર અગિયાર માળના મકાનથી પબ્લિક ઉપર નીચે કઈ રીતે કરી શકે? આજે લીપો બી ચાર ચાર દિવસ બંધ થઈ જશે, કંપનીવાળા બી કોઈ જવાબ આપતા નથી. જે ટ્રાયો કંપની છે, કંપનીવાળા બી આ લીપ માટે કંઈ વ્યવસ્થા કરતા નહીં. આજે આ પબ્લિક બાર માળ ઉપર ઉપર નીચે કરવું પડે, સીડીથી કઈ રીતે કહી શકે? એના માટે અમે ગુડામાં બી રજૂઆત કરી છે, પણ ગુડાવાળા બી અમને તો એવું લાગે છે કે ભાઈ આ બી લોચિયા ખાતું છે. ગુડાના અમે શાહ સાહેબને ઘણી રજૂઆતો કરી, શાહ સાહેબ બી કોઈ જવાબ આપતા નથી. વત્તા અમે ગુડામાં રજૂઆત કરીએ એટલે ગુડાવાળા કોઈ જવાબ આપતા નથી. અમે માણસ મોકલીએ, કોઈ માણસ આવતા નથી.
અન્ય એક લાભાર્થીએ જણાવ્યું કે ઘરમાં તિરાડો પડી ગઈ છે અને પાણીની લાઇન અને drainage માંથી પાણી ટપકી રહ્યું છે, તો બાથરૂમના ટાઇલ્સ પણ તૂટી ગયા છે. રસોડા, બાથરૂમ અને ટોયલેટ બ્લોકમાં અનેક જગ્યાએ પાણી leakage થયું છે.
આ પાણી દિવાલો અને આરસીસીમાં ગળે છે, તેના કારણે ભવિષ્યમાં આવાસનું બાંધકામ નબળું થાય તેવી સંભાવના છે. તે ઉપરાંત લિફ્ટમાં પણ અનેક સમસ્યા છે અને છાશવારે લિફ્ટ કામ કરતી બંધ થઈ જાય છે. જો ચાલુ લિફ્ટ ચાલતી બંધ થઈ જાય તો જવાબદાર કોણ, તેવા અનેક પ્રશ્નો હાલમાં રહીશો કરી રહ્યા છે. gasline નાખવા માટે પાર્કિંગમાં બ્લોકને ઉખેડવામાં આવ્યા હતા, પરંતુ મજૂરોએ ખાડા જ પૂર્યા ન હતા, ત્યારે સોસાયટીના રહીશોએ સ્વખર્ચે તમામ બ્લોક સરખા કરાવ્યા હતા.
સમસ્યાઓ તો આ વરસાદના કારણે પાણીના ટાંકીના ઢાંકણા ઉપરથી ખુલી ગયા, ઉડી ગયા, એ કોઈ આવતું નહીં.
પડી રહી છે.
જનરેટર ચાલુ કરતા નથી. લાઇટો દાડામાં ત્રણ વખત જતી રહે, લીપો બંધ થઈ જાય, કોઈ છોકરા ફસાઈ જાય કરે તો કોની જવાબદારી અંદર? ઢાંકણા નાખી જો કહીએ ટાંકીના, અને ગટરો ઉભરાય છે તો એ આવીને સરકારને કહીએ, વિનંતી છે સરકાર માટે તો આવીને કંઈક આ વ્યવસ્થા કરી જાઓ. સાફ સફાઈ તો એ તો બધું કામકાજ થાય છે, એની તો કોઈ પ્રોબ્લેમ નહીં, પણ અમે જે આમાં પ્રમુખ સર અતુભા ચાવડા, એમને જણાવીએ, જે હોય એ કમ્પ્લેન કરીએ છીએ.
વધુ એક લાભાર્થીના જણાવ્યા અનુસાર આવાસ યોજનાના બાંધકામની ગુણવત્તા નબળી છે. વારંવાર ફરિયાદ કરવામાં આવી હોવા છતાં કોઈપણ પ્રકારનું રિપેરિંગ કામ નથી કરવામાં આવી રહ્યું. drainage માં leakage છે, જેના કારણે દુર્ગંધ ફેલાઈ રહી છે અને તેના કારણે રોગચાળો ફેલાવાની શક્યતા વધી રહી છે. સ્થાનિકોએ માંગ કરી છે કે ગુડાએ સસ્તા મકાનોના નામે તેની ગુણવત્તા સાથે બાંધછોડ ન કરવી જોઈએ.
મેં નીચે કમ્પ્લેન લખાવી હતી કે મારી પ્લેટફોર્મની પટ્ટી નીકળી ગઈ છે, મારા પગ ઉપર પડતી પડતી રહી ગઈ. મેં પેલું ત્યાં સાઈડમાં બધા ઢાંકણા મૂકવાના હતા, એની પર મેં મૂકી દીધી. આ તો મારા પગ પગ ઉપર પડી હોત તો મારે તો અત્યારે ફ્રેક્ચર થઈ ગયું હોત. એટલે મેં લખાઈ, પંદર વીસ દિવસ થયા, કોઈ જોવા આવ્યું નહીં. પછી મેં બસો રૂપિયામાં જાતે ખર્ચી, કારણ કે એ ક્યાં સુધી રાખે? પટ્ટી તૂટી જાય તો બીજા મારે પાંચસો રૂપિયા ઊભા થાય. એટલે એ પછી મારી જાતે મેં કરાવી દીધી. બીજું, આ ગાર્ડનો સાફ થતા નથી. હવે ત્યાં આગળ મચ્છર બચ્છર ભરાઈ રહે, એ મેલેરિયાનો ઉપદ્રવ થાય. ગટરો સાફ થતી નથી. એ બધી અમારે ઢાંકણા ઉપરના ઉપરના ટાંકી સાફ થવી જોઈએ, બે ત્રણ મહિના તો સાફ થવી જોઈએ.
ઢાંકણા ઉડી ગયા પાણીના
એ પાણી અમારે નળમાં, અમારા ભલે ને અમે આરો નખાયો હોય, પાણી તો બધું એમાંથી જ આવવાનું ને. એટલે એ સાફ થવી જોઈએ, બે ત્રણ મહિને સાફ થવી જોઈએ. બીજું એક ખાસ કે ત્રણ ચાર વખત, ભલે મારા ના કહેવું જોઈએ છતાંય કહું છું કે અમારા પૈસા ત્યાં જમા છે. ત્રણથી ચાર વખતે ચોરીઓ થવાનું એ એ થયું.
ત્રણ ચાર.
તો સાહેબને તમે વિનંતી કરો કે આ કમ્પાઉન્ડ વોલ છે ત્યાં બી એ સમસ્યા વાડની પણ છે કે એમને જે સુવિધા મળતી હોય એ કરાવે કે.
ગરીબોના સપનાનું ઘર એટલે કે પ્રધાનમંત્રી આવસ યોજના. ગાંધીનગર વાવોલ ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં છેલ્લા બાર મહિનાથી અહીં જે મધ્યમ અને ગરીબ વર્ગના લોકો છે તેમને મકાન ફાળવવામાં આવે છે, પરંતુ પહેલાં ચોમાસાની અંદર જે રીતે વાત કરવામાં આવે તો અહીં ભેજ આવ્યો છે, તિરાડો પડી ગઈ છે, ગટરો બેક મારવાની સમસ્યા છે. અહીં જનરેટરો તો મૂકવામાં આવ્યા છે પરંતુ તેમને કનેક્ટ કરવામાં આવ્યા નથી, એટલે જ્યારે ચોમાસાની અંદર વીજળી જતી રહે ત્યારે લિફ્ટ બંધ થવાની સમસ્યા હોય છે. સોસાયટીની અંદર બાળકોથી લઈને વયોવૃદ્ધ લોકો પણ જે છે તેઓ રહેતા હોય છે. બીજી મહત્ત્વની વાત કરવામાં આવે તો અહીંના પ્રમુખ અને જે આવાસના જે લોકો રહે છે તેમના દ્વારા અનેકવાર ગુડા અને કોન્ટ્રાક્ટરોને ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ જે બહેરું તંત્ર છે તેના પેટનું પાણી હલતું નથી. સાથે જ જે આવાસ યોજનાની અંદર જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે તે પણ હલકી ગુણવત્તાનું હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે વીઆર લાઈવ ટીમે જ્યારે રિયાલિટી ચેક કર્યું ત્યારે સામે આવ્યા છે. મોટાભાગના મકાનની અંદર હજુ તો બાર મહિના નથી થયા તે છતાં પણ ભેજ આવવાની, તિરાડ પડવાની સમસ્યા જે છે તે માથું ઉંચક્યું છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે હવે ગરીબોના જે સપનાઓ છે તેમાં પણ ભેજ અને તિરાડ આવી હોય તે પ્રકારનું દેખાઈ રહ્યું છે અને આગામી સમયમાં જો તંત્ર ધ્યાન નહીં આપે તો આ આવાસ માટે જે છે તે આગેવાનો છે તેઓ ગુડા સામે વિરોધ નોંધાવશે.
કટકી કટકી.
Anand Barot, V R live, Gandhinagar.